નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો સુડતાલીસ સુધી, ઘઉં લોકવાન ચારસો છોતેરથી પાંચસો ત્રીસ સુધી, ઘઉં ટુકડા પાંચસો ચારથી પાંચસો ત્યાસી સુધી, બાજરી ચારસોથી પાંચસો સુધી, તુવેર એક હજાર આઠસોથી બે હજાર ચારસો પચાસ સુધી, ચણા પીળા એક હજાર પંચ્યાસીથી લઈને એક હજાર બસો અઢાર સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો પચાસથી લઈને બે હજાર બસો પચાસ સુધી, અડદ એક હજાર સાતસોથી લઈને બે હજાર એકવીસ સુધી, મગ એક હજાર ચારસોથી લઈને એક હજાર નવસો સાઠ સુધી, વાલ દેશી એક હજાર પચાસથી લઈને બે હજાર પંદર સુધી, મઠ એક હજારથી લઈને એક હજાર બસો પચીસ સુધી, વટાણા એક હજાર ચારસો પંચાવનથી લઈને એક હજાર આઠસો ત્રેપન સુધી, શિંગદાણા એક હજાર પાંચસો પંચોતેરથી લઈને એક હજાર છસો સિત્તેર સુધી, મગફળી એક હજાર એકસો ત્રીસથી લઈને એક હજાર છસો સિત્તેર સુધી, તલ બે હજાર ત્રણસોથી લઈને બે હજાર છસો સાઠ સુધી, એરંડા એક હજાર દસથી લઈને એક હજાર નેવું સુધી, અજમો એક હજાર સાતસોથી લઈને બે હજાર આઠસો સુધી, સોયાબીન આઠસો એકતાલીસથી લઈને આઠસો અડસઠ સુધી, કાળા તલ બે હજાર નવસો ચોપનથી લઈને ત્રણ હજાર એકસો ચોર્યાસી સુધી, લસણ એક હજાર બસો સિત્તેરથી લઈને બે ત્રણ હજાર બસો એંસી સુધી, ધાણા એક હજાર ત્રણસો એકાવનથી લઈને બે હજાર સાઠ સુધી, સૂકા મરચાં નવસોથી લઈને બે હજાર સાતસો સુધી, વરિયાળી નવસો બેથી લઈને એક હજાર પાંચસો એકાણું સુધી, જીરું ત્રણ હજાર છસો પચાસથી લઈને ચાર હજાર ત્રણસો નેવું સુધી, રાઈ એક હજાર એકસો ત્રીસથી લઈને એક હજાર ત્રણસો સિત્તેર સુધી, મેથી નવસો સિત્તેરથી લઈને એક હજાર ત્રણસો સિત્તેર સુધી, રાયડો આઠસો પંચ્યાસીથી લઈને નવસો એંસી સુધી, ગવારનું બીજ આઠસો એંસીથી નવસો એંસી, ગવારનું બીજ નવસો એંસીથી નવસો એંસી સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો. આપણી યુટ્યુબ ચેનલ પર એક હજાર છસો કરતાં વધુ ખેડૂત મિત્રો જોડાઈ ચૂક્યા છે, જેમને દરરોજના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે છે. જેથી આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પણ પહોંચાડી દેજો, જેથી તેમને પણ અમારા વિડીયોની માહિતી મળતી રહે. તો વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.